ઓમ નમો ભગવતે વાસુદેવાય. પ્રિય દર્શકો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી આ ચેનલ સંપૂર્ણ જ્ઞાન ગુજરાતીમાં. મિત્રો, ભગવદ્ ગીતા એ માત્ર ગ્રંથ નથી, આ એક એવો દિવ્ય ઉપદેશ છે જે જીવનના દરેક પડાવે આપણા માર્ગને પ્રકાશિત કરે છે. અધ્યાય ત્રણમાં ભગવાન શ્રી કૃષ્ણએ કર્મયોગ એટલે કે નિષ્કામ કર્મ અને કર્તવ્યના મહત્વની ઊંડાણપૂર્વક સમજ આપી હતી. પણ હવે અર્જુનના મનમાં એક નવો પ્રશ્ન ઉઠે છે, ભગવાન, જો નિષ્કામ કર્મ એટલું મહત્વનું છે તો પછી તમે ક્યારે અને કોને આ ઉપદેશ આપ્યો હતો અને તમે આ બધું કેવી રીતે જાણો છો? અને આ જ વિસ્મયની ક્ષણમાં શરૂ થાય છે અધ્યાય ચાર, જ્ઞાન કર્મ સંન્યાસ યોગ. આ અધ્યાયમાં પરમાત્મા શ્રી કૃષ્ણ પોતાની દિવ્યતા અને ભગવાન રૂપે ધરતી ઉપર અવતાર લેવાના ગુપ્ત અને આધ્યાત્મિક રહસ્યો પ્રથમ વખત અર્જુન સામે ખુલ્લા કરે છે. ભગવાન અહીં કહે છે કે જ્યારે ધર્મનું હાનિ થાય છે અને અધર્મનો પ્રભુત્વ વધે છે, ત્યારે હું યોગેશ્વર પોતે અવતાર રૂપે ધરતી ઉપર ઉતરું છું, સાધુઓની રક્ષા કરવા, દુષ્ટોના વિનાશ માટે અને ધર્મની પુનઃસ્થાપના માટે. આ દિવ્ય જાહેરાત માત્ર અર્જુન માટે જ નહીં, પરંતુ સમગ્ર માનવજાત માટે એક શાશ્વત સત્ય છે. આ અધ્યાયમાં આપણે જાણવાના છીએ કે ભગવાનના અવતારોનું રહસ્ય શું છે, સાચું જ્ઞાન શું છે, કર્મ અને જ્ઞાન બંને વચ્ચેનું સંતુલન કેમ જરૂરી છે, જ્ઞાનથી યુક્ત કર્મ કેમ મનુષ્યને મુક્તિ તરફ લઈ જાય છે. ભગવાન કહે છે કે સાચા જ્ઞાનથી યુક્ત કાર્ય સર્વોત્તમ યોગ છે અને આ જ્ઞાન માત્ર પુસ્તકોમાંથી નહીં, પરંતુ વિનમ્રતા, શાંતિ, શ્રદ્ધા અને સત્યનિષ્ઠ જીવનથી પ્રાપ્ત થાય છે. આ અધ્યાય આપણને સમજાવે છે કે કર્મ કરવું જ જીવન છે, પણ તે કર્મ જ્ઞાનથી પ્રકાશિત થાય ત્યારે આપણે સંસારના બંધનોમાંથી ધીમે ધીમે મુક્ત થવા લાગીએ છીએ. તો ચાલો આજના આ દિવ્ય ઉપદેશોમાં ઊંડે ઉતરીએ અને ભગવાન શ્રી કૃષ્ણના અધ્યાય ચાર જ્ઞાન કર્મ સંન્યાસ યોગના આ પાવન શબ્દોનો આદર્શ અર્થ સમજીએ. પરંતુ એ પહેલાં જો તમે ચાહો છો કે આ અધ્યાય શ્રવણનું તમને સંપૂર્ણ ફળ પ્રાપ્ત થાય અને ભગવાન શ્રી કૃષ્ણના આશીર્વાદ હંમેશા તમારા ઉપર, તમારા સંતાનો ઉપર, ઘર પરિવાર ઉપર બન્યા રહે, તો આ વિડીયોને એક લાઇક કરી લેજો, કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખી લેજો, જેથી ભગવાન શ્રી કૃષ્ણના આશીર્વાદ હંમેશા તમારા ઉપર બન્યા રહે. અને જો મિત્રો તમે આના આગળના અધ્યાય એટલે કે અધ્યાય એક, બે, ત્રણ ન સાંભળ્યા હોય તો એનો વિડીયો પણ અમારી ચેનલ પર અપલોડ છે, તો એ બધા જ અધ્યાય તમે સાંભળી શકો છો. કેમ કે અધ્યાય એકથી શરૂ કરીશું તો તમને આ જ્ઞાન, ભગવદ્ ગીતાનું જ્ઞાન સમજવામાં સરળ રહેશે. તો હું તમને વિનંતી કરું છું કે અધ્યાય એકથી આ અધ્યાયનું શ્રવણ કરજો તો તમને સમજવામાં સરળ રહેશે અને આપણે એકથી લઈને અઢાર અધ્યાયનું શ્રવણ કરવાના છીએ. તો ચાલો આજે આપણે શ્રવણ કરીએ ભગવદ ગીતાનો અધ્યાય ચાર. આ અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે કે એ યોગ, એ શાસ્ત્ર અને એ જ્ઞાન જેને તેઓ અર્જુનને આપવાના છે એ માત્ર અર્જુન માટે નહીં, પરંતુ ઘણા યુગો પહેલાં પણ આપવામાં આવ્યું છે. ભગવાન કહે છે કે અર્જુન, મેં આ યોગ સૌથી પહેલાં સૂર્યદેવને આપ્યો હતો, પછી મનુને અને પછી રાજર્ષિ ઈશ્વાકુને. એ જ જ્ઞાન આજે તને આપી રહ્યો છું. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે શત્રુઓનું દમન કરનાર આ રીતે રાજર્ષિઓએ આ યોગનું પરમ જ્ઞાન નિરંતર ગુરુ શિષ્ય પરંપરાથી પ્રાપ્ત કર્યું, પરંતુ કાળાંતરે આ જ્ઞાન આ જગતમાંથી વિલુપ્ત થઈ ગયું અને તે જ પ્રાચીન યોગોનું જ્ઞાન કે જે પરમ રહસ્ય છે તે હું આજે તારી સમક્ષ પ્રગટ કરી રહ્યો છું, કારણ કે તું મારો મિત્ર પણ છે અને ભક્ત પણ છે, જે આ દિવ્ય જ્ઞાનને સમજી શકે એમ છે. આ સાંભળી અર્જુન આશ્ચર્યચકિત થઈને પૂછે છે કે હે કૃષ્ણ, તમે તો મારા યુગના છો, તો તમે સૂર્યદેવને જ્ઞાન કેવી રીતે આપી શક્યા? ત્યારે પૂર્ણ પુરુષોત્તમ ભગવાન બોલ્યા કે હે અર્જુન, તારા અને મારા બંનેના અનંત જન્મો થઈ ચૂક્યા છે. તું એ ભૂલી ગયો છે જ્યારે મને એ સર્વનું સ્મરણ છે, એ બધું જ મને યાદ છે. યદાપી હું અજન્મા છું, સર્વ પ્રાણીઓનો સ્વામી છું અને અવિનાશી પ્રકૃતિ ધરાવું છું, યથાપી આ સંસારમાં હું મારી દિવ્ય યોગમાયા શક્તિથી પ્રગટ થાઉં છું. હે અર્જુન, આ ધરતી ઉપર જ્યારે જ્યારે ધર્મનું પતન થાય છે અને અધર્મની વૃદ્ધિ થાય છે, ત્યારે ત્યારે હું સ્વયં આ પૃથ્વી ઉપર અવતાર લઉં છું, ભક્તોની રક્ષા કરવા અને દુષ્ટોનો નાશ કરવા તથા ધર્મના સિદ્ધાંતોની પુનઃસ્થાપના કરવા માટે હું સ્વયં આ પૃથ્વી ઉપર યુગે યુગે પ્રગટ થાઉં છું. હે અર્જુન, જે મારા જન્મ તથા કર્મોની દિવ્ય પ્રકૃતિને જાણે છે તેમણે આ શરીર છોડ્યા પશ્ચાત સંસારમાં પુનઃજન્મ લેવો પડતો નથી, પરંતુ તેઓ મારા શાશ્વત ધામને પામે છે. આ શક્તિ ભય તથા ક્રોધથી મુક્ત થઈને મારામાં સંપૂર્ણપણે લીન થઈને અને મારું શરણ લઈને અનેક મનુષ્ય ભૂતકાળમાં મારા જ્ઞાનથી પવિત્ર થયા છે અને એ રીતે તેઓએ મારા દિવ્ય પ્રેમને પ્રાપ્ત કર્યો છે. જેઓ જેવી રીતે મને શરણાગત થાય છે તે પ્રમાણે જ હું તેમને ફળ આપું છું. હે પાર્થ, સર્વ મનુષ્ય જાણતા કે અજાણતા મારા જ માર્ગનું અનુસરણ કરે છે. આ સંસારમાં જેઓ સાંસારિક કર્મોમાં સિદ્ધિની ઈચ્છા રાખે છે તેઓ સ્વર્ગીય દેવતાઓને પૂજે છે, કારણ કે સકામ કર્મોના ફળ શીઘ્ર પ્રાપ્ત થાય છે. મનુષ્યના ગુણો તેમજ તેમની પ્રવૃત્તિઓ અનુસાર મારા દ્વારા વર્ણાશ્રમમાં ચાર ભાગની રચના કરવામાં આવી છે. જો કે હું આ વ્યવસ્થાનો સર્જક છું, છતાં મને અકર્તા અને સનાતન જાણ. મને કોઈ કર્મ દૂષિત કરતું નથી કે ન તો મને કોઈ કર્મના ફળની આકાંક્ષા છે. જે મારા આ સ્વરૂપને જાણે છે તે કદાપી કર્મફળના બંધનમાં બંધાતો નથી.
આ સત્યને જાણીને પ્રાચીન સમયમાં મુમુક્ષુઓએ પણ કર્મો કર્યા હતા. તેથી તારે પણ તે પ્રાચીન સંતોના પગલાઓને અનુસરીને પોતાના કર્તવ્યોનું પાલન કરવું જોઈએ. કર્મ શું છે અને અકર્મ શું છે? જ્ઞાની મનુષ્ય પણ આનો નિર્ણય કરવામાં મૂંઝાઈ જાય છે. હવે હું તને કર્મનું રહસ્ય કહીશ, જે જાણીને તું તારી જાતને માયિક બંધનોમાંથી મુક્ત કરી શકીશ. તારે ત્રણેય કર્મો, સૂચિત કર્મ, નિષિદ્ધ કર્મ અને અકર્મની પ્રકૃતિ સમજવી જ જોઈએ. આ અંગેનું સત્ય ગહન અને સમજવામાં કઠિન છે. જે લોકો કર્મમાં અકર્મ અને અકર્મમાં કર્મ જોવે છે તેઓ સર્વ મનુષ્યોમાં સાચા અર્થમાં જ્ઞાની છે. સર્વ પ્રકારના કાર્યનું પાલન કરવા છતાં તેઓ યોગી છે અને તેમના સર્વ કર્મોના નિષ્ણાંત છે. પ્રબુદ્ધ સંતો એવા મનુષ્યોને જ્ઞાની પુરુષ કહે છે જેમના પ્રત્યેક કર્મ માયિક સુખોની કામનાઓથી મુક્ત હોય છે, તેમજ જેમણે દિવ્ય જ્ઞાનની અગ્નિમાં તેમના કર્મફળો બાળીને ભસ્મ કરી નાખ્યા છે. આવા લોકો પોતાના કર્મના ફળોની સર્વ આસક્તિનો ત્યાગ કરીને સદા સંતુષ્ટ રહે છે અને બાહ્ય પદાર્થો પર આશ્રિત હોતા નથી. તેઓ સર્વ પ્રકારના કર્મોમાં પરોવાયેલા રહેવા છતાં કોઈ કર્મ કરતા નથી. તેઓ અપેક્ષાઓ તથા સ્વામી તત્વની ભાવનાથી મુક્ત થઈને મન અને બુદ્ધિને પૂર્ણ સંયમિત રાખીને શારીરિક દ્રષ્ટિએ કાર્યો કરતા હોવા છતાં કોઈ પાપ અર્જિત કરતા નથી. મનુષ્ય સ્વતઃ પ્રાપ્ત થતા લાભથી સંતુષ્ટ રહે છે, ઈર્ષ્યાથી મુક્ત રહે છે. તેઓ જીવનના દ્વંદ્વથી રહિત છે. સફળતા અને નિષ્ફળતા બંનેમાં સમભાવ રાખીને તેઓ સર્વ પ્રકારના કર્મ કરતા હોવા છતાં પણ કદાપી બદ્ધ થતા નથી. આવા મનુષ્ય સાંસારિક મોહના બંધનોમાંથી મુક્ત થઈ જાય છે અને તેમની બુદ્ધિ દિવ્ય જ્ઞાનમાં સ્થિત થઈ જાય છે. તેઓ સર્વ કર્મ ભગવાનને સમર્પિત કરવાની ભાવનાથી કરે છે, તેથી તેઓ કાર્મિક પ્રતિક્રિયાઓમાંથી મુક્ત થઈ જાય છે. જે મનુષ્ય ભગવત ચેતનામાં સંપૂર્ણ તલ્લીન રહે છે તેમના માટે આહુતિ બ્રહ્મ છે, હવિ બ્રહ્મ છે, સમર્પણ બ્રહ્મ છે અને યજ્ઞનો અગ્નિ પણ બ્રહ્મ છે. આવા મનુષ્યો જેઓ સર્વત્ર ભગવાનનું દર્શન કરે છે તેઓ સરળતાથી ભગવાનને પ્રાપ્ત કરે છે. કેટલાક યોગીજનો સાંસારિક પદાર્થોની આહુતિ આપીને દેવતાઓની પૂજા કરે છે. અન્ય લોકો જે વાસ્તવમાં યજ્ઞ કરે છે તેઓ પરમ સત્ય બ્રહ્મરૂપી અગ્નિમાં આત્મા આહુતિ અર્પણ કરે છે. અન્ય કેટલાક શ્રવણ તથા અન્ય ઇન્દ્રિયોને સંયમરૂપી યજ્ઞમાં હોમી દે છે. અન્ય કેટલાક ધ્વનિ તથા અન્ય ઇન્દ્રિય વિષયોને યજ્ઞ તરીકે ઇન્દ્રિયોરૂપી અગ્નિમાં હોમી દે છે. કેટલાક જ્ઞાનથી પ્રેરિત થઈને તેમની સર્વ ઇન્દ્રિયોના કાર્યો તથા તેમનો પ્રાણવાયુ મનોનિગ્રહની અગ્નિમાં હોમી દે છે. કેટલાક લોકો પોતાની સંપત્તિ યજ્ઞમાં સમર્પિત કરે છે, તો અન્ય કેટલાક યજ્ઞ તરીકે કઠોર તપસ્યા કરે છે. કેટલાક અષ્ટાંગ યોગની સાધના કરે છે અને અન્ય કેટલાક વૈદિક શાસ્ત્રોનું અધ્યયન કરી કઠોર વ્રત ધારણ કરીને યજ્ઞ રૂપે જ્ઞાનનો વિકાસ કરે છે. વળી અન્ય લોકો બહાર જતા શ્વાસને અંદર આવતા શ્વાસમાં યજ્ઞ રૂપે અર્પિત કરે છે, જ્યારે અન્ય કેટલાક અંદર આવતા શ્વાસને બહાર જતા શ્વાસમાં યજ્ઞ રૂપે અર્પિત કરે છે. કેટલાક પ્રાણાયામની કઠિન સાધના કરે છે અને શ્વાસ ઉચ્છ્વાસને નિયંત્રિત કરીને જીવન શક્તિના નિયમોથી પૂર્ણ મગ્ન થઈ જાય છે, જ્યારે કેટલાક તેમનો આહાર ઘટાડી નાખે છે અને શ્વાસને યજ્ઞ રૂપે જીવન શક્તિમાં અર્પિત કરે છે. આ સર્વ યજ્ઞને જાણનારાઓ આવા યજ્ઞના પરિણામ સ્વરૂપે તેમની અપવિત્રતાની શુદ્ધિ કરે છે. જેઓ યજ્ઞનું રહસ્ય જાણે છે તથા તેમાં વ્યસ્ત થાય છે, તેઓ તેના અમૃત સમાન અવશેષોનું આસ્વાદન કરે છે અને પરમ સત્ય તરફ આગળ વધે છે. હે કુરુશ્રેષ્ઠ, જેઓ યજ્ઞ કરતા નથી તેઓને આ લોકોમાં કે આવતા જન્મમાં કદાપી સુખ પ્રાપ્ત થતું નથી. આ સર્વ વિભિન્ન પ્રકારના યજ્ઞો વેદોમાં વર્ણવવામાં આવ્યા છે. તેમને વિભિન્ન પ્રકારના કર્મોમાંથી ઉત્પન્ન થયેલા જાણ. આ જ્ઞાન માયિક બંધનોમાંથી ગાંઠ કાપી નાખે છે. હે શત્રુઓનું દમન કરનાર જ્ઞાન યજ્ઞ કોઈપણ ભૌતિક અને દ્રવ્ય યજ્ઞ કરતાં શ્રેષ્ઠ છે. હે પાર્થ, અતત સર્વ કર્મ યજ્ઞોની પરાકાષ્ઠા દિવ્ય જ્ઞાનમાં રહેલી છે. આધ્યાત્મિક ગુરુને શરણે જઈને સત્યને જાણ, તેમને વિનમ્ર થઈને પ્રશ્ન પૂછ અને તેમની સેવા કર. તે પ્રબુદ્ધ મહાત્મા તને દિવ્ય જ્ઞાન પ્રદાન કરી શકશે, કારણ કે તેમણે સત્યનું દર્શન કર્યું છે. આ માર્ગનું અનુસરણ કરીને તેમજ ગુરુ દ્વારા જ્ઞાનવસ્થા પ્રાપ્ત કરીને હે અર્જુન, તું ક્યારેય મોહમાં પડીશ નહીં. તે જ્ઞાનના પ્રકાશમાં તું જોઈશ કે સર્વ જીવો પરમાત્માના જ અંશ છે, તેમજ મારામાં જ છે. જે લોકોને સર્વ પાપીઓમાં સૌથી અધિક પાપી ગણવામાં આવે છે, તેઓ પણ દિવ્ય જ્ઞાનરૂપી નૌકામાં બેસીને માયિક સંસારના ભવસાગરને પાર કરી શકે છે. જેવી રીતે ભડકે બળતો અગ્નિ લાકડાને બાળીને ભસ્મ કરી દેશે, તેવી રીતે હે અર્જુન, જ્ઞાનરૂપી અગ્નિ પણ ભૌતિક કર્મોના સર્વ કર્મોને બાળીને ભસ્મ કરી દેશે. આ સંસારમાં દિવ્ય જ્ઞાન જેવું પવિત્ર કંઈ નથી, જે દીર્ઘકાલીન યોગ સાધના દ્વારા મનને શુદ્ધ કરી દેશે. તે યથાસમયે હૃદયમાં આ જ્ઞાનનું આસ્વાદન કરે છે. તેઓ જેમની શ્રદ્ધા પ્રગાઢ છે તેમજ જેમણે તેમના મન અને ઇન્દ્રિયોને સંયમિત કરી લીધા છે, તેઓ દિવ્ય જ્ઞાન પ્રાપ્ત કરે છે. આવા દિવ્ય જ્ઞાન દ્વારા તેઓ શીઘ્રતાથી શાશ્વત પરમ શાંતિ પામે છે. પરંતુ જે લોકો ન તો શ્રદ્ધા ધરાવે છે કે ન તો જ્ઞાન ધરાવે છે અને જેઓ સંશયાત્મક પ્રકૃતિ ધરાવે છે તેમનું પતન થાય છે, કારણ કે સંશયગ્રસ્ત જીવાત્માઓ માટે ન તો આ લોકમાં કે ન તો પરલોકમાં સુખ છે. હે અર્જુન, જેમણે યોગની અગ્નિમાં કર્મોનો ત્યાગ કર્યો છે, જ્ઞાન દ્વારા જેમને સંશય દૂર થઈ ગયા છે અને જેઓ આત્મજ્ઞાનમાં સ્થિત છે તેમને કર્મો બાંધી શકતા નથી. તેથી જ્ઞાનવશ તારા હૃદયમાં જે સંદેહો ઉત્પન્ન થયા છે તેમને જ્ઞાનરૂપી તલવારથી કાપી નાખ. હે ભરતવંશી, પોતાને કર્મયોગમાં સ્થિત કર, ઉઠ, ઊભો થા અને યુદ્ધ કર. તો મિત્રો, આ હતો ભગવદ્ ગીતાનો અધ્યાય ચાર, જ્ઞાન કર્મ સંન્યાસ યોગ. તો અમને આશા છે કે તમને આ અધ્યાય સારો લાગ્યો હશે અને શાંતિપૂર્વક સાંભળ્યો હશે. જો એવું હોય તો આ વિડીયોને એક લાઇક કરી લેજો, કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખજો, ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારા પ્રિય મિત્રો, પ્રિય ભક્તો જે ભગવદ્ ગીતાનું શ્રવણ કરવા માંગતા હોય તેમને આ વિડીયો શેર કરી દેજો. અને જો તમે આગળના અધ્યાય એટલે કે અધ્યાય એક, બે, ત્રણ ન સાંભળ્યા હોય તો એ પણ તમે અમારી ચેનલ પર વિડીયો અપલોડ છે તે સાંભળી શકો છો. તો મળીએ આગળના અધ્યાય પાંચમાં, ત્યાર સુધી ધન્યવાદ.